અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યાના વિરોધમાં સુરતમાં દ્વારા વિરોધ કરી આવી ઘટનાઓ બંધ કરાવવા માંગ કરાઈ હતી સુરતમાં દ્વારા વિરોધ હલ્લાબોલ કરી અમદાવાદમાં વિદ્યાર્થી ની કરાયેલી હત્યા ના ઘટનાને લઈ વિરોધ કર્યો હતો વિદ્યાર્થીઓમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને ગુજરાત ભર માંથી વિદ્યાર્થીઓ માટે ઉગ્ર દેખાવ કરવાની સાથે ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે હવે આવી ઘટનાઓના બને તે માટે કડક પગલા લેવાની માંગ સાથે શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી તો આ મામલે એબીપી દ્વારા મીડિયાને શું કહ્યું સાંભળીએ યોગ્ય લક્ષ્મણ સુરત મહાનગર મંત્રીનો દાયિત્વ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિષદમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી એના પછી જૂનાગઢમાં જે ઘટના ઘટી છે જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કઈ ના કઈ ઉલ્લેખ આવતો જાય છે વિદ્યાર્થીઓ ને ના કારણે એમને સેફ્ટી નહીં મળતી આટલું વિદ્યાર્થીઓ જુનાગઢ જે સત્તર વર્ષમાં વિદ્યાર્થી હોસ્ટેલ માં ચાર પાંચ વિદ્યાર્થી મળી મારી દેવામાં આવે છે કચરા કચ્છ જે એક વિદ્યાર્થીને ને બહાર જ ગલો કાપી દેવામાં આવી આવવામાં આવે છે પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે જેમાં એક વિદ્યાર્થીને ને ચોરી ના મારી દેવામાં આવે છે છતાં એ કચ્છ માં અધ્યાપક વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે જે એક આપણે ગુરુજીનું જે આપણે જે આદર કરતા હોઈએ છે આપણે ગુરુજીની ઉપર આપણે હાથ ઉપાડી અત્યારે શરમજનક છે જેને લઈને પૂરા પ્રાંતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લા અને દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે જેમાં જે સેફ્ટીને લઈને સી સાહેબ અને શિક્ષણ મંત્રી અને મંત્રાલયમાં આ જાણ થાય વિદ્યાર્થી થકી થોડું ના વધે જે આપણે સિગરેટના જે શિક્ષણ પરિસર બહાર જે દુઃખા તત્વ જે લોકો હોય છે એ લોકોને થી દૂર કરવામાં આવે જેમ શિક્ષણ પરિસરમાં સારો મોલ હોય એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે